આપણ યાત્રા મૃતક બાળકો ને સુધી ન્યાય મળ્યો નથી અને આ દુર્ઘટનાના આરોપીઓ હજી ફરાર છે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી મૃતક બાળકોના પરિવારને ન્યાય મળે તે માટે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ આગળ આવીને પરિવારજનોને મળે તે માટે ન્યાય યાત્રા શરૂ કરી છે સાથે જ વડોદરામાં પાલિકા ઇલેક્શન વોર્ડ નંબર વિસ્તારમાં આવેલ કમલાનગર તળાવ ખાતે પ્રાથમિક અભાવ જોવા મળ્યો હતો સાથે જ આ મેયરના વોર્ડમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો ઇલેક્શન નંબર ચાર માં ચોખ્ખું પીવાનું પાણી ઉભરાતી ગટરો અને સફાઈનો અભાવ જોવા મળ્યો હતો વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા વડોદરા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે હરણી તળાવ ખાતે જે બાર દિવસ બાળકો જીવ ગુમાવ્યા અને બે શિક્ષકોએ આજે એમના જે આરોપીઓ છે ખરા આરોપીઓ છે એમને આજે પણ સજા થઈ નથી કે એમની સામે કેસ થાય નથી કોર્પોરેશનમાં વાતિંદા પાર્ટીના કુશાસનમાં જે પ્રજા વેરો ભરે છે અને વેરાઓ વળતરતા લોકો આપી શકતા નથી પરંતુ આજે ભ્રષ્ટાચાર રૂપી અન્યાય થયો છે એની સામે ન્યાય પણ નથી આપતા ત્યારે આ બાર પરિવાર નહીં માથો ઘડોકા શહેરે બાળકો ગુમાવ્યા છે ત્યારે કોંગ્રેસ પાર્ટી એમના માટે એક ન્યાય યાત્રાની શરૂઆત કરી છે સાથે જે પાણીની સુવિધાનો અભાવ છે આજે પણ અમે વોર્ડ નંબર કમલાનગર વોર્ડમાં છે અહીંયા તમે જુઓ બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે રોડ રસ્તા હાલત ખરાબ છે ડ્રેનેજ પાણી ઉભરાય છે એટલે આ બધી સમસ્યાઓ છે પચીસ વર્ષથી એક જ પાર્ટી સત્તામાં છે તો પણ આ લોકો એવું બુદ્ધિવાળું આયોજન ના કરી શક્યા કે આ વડોદરા શહેર ખરેખર સાચા અર્થમાં એક સંસ્કાર નગરી વડોદરા બનાવ્યો પરંતુ ભ્રષ્ટાચાર રૂપી જે અન્યાય થઈ રહ્યો છે એને સામે અમે આ ન્યાય ભાગ રૂપે લોકોમાં જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહી છે કે ઓછો આ ભાજપના જે નેતાઓ જે સત્તામાં છે જેમને જેમને આ વડોદરા શહેરની શું દુર્દશા કરી એના માટે જવાબદાર આ સત્તા પક્ષ બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર